ઉમરગામથી કન્ટેનર ભરી મુંબઈ તરફ જતા સંજાણમાં અકસ્માત સર્જાયો હતો. ઉમરગામથી સંજાણ તરફ જતા સમયે કન્ટેનરનું ટાયર ફાટતા રોડ ઉપર મૂકેલા પથ્થરોમાં અથડાયું હતું. સંજાણના પેટ્રોલ પંપ નજીક રાત્રિના અગિયારથી સાડા અગિયારની વચમાં બની હતી ઘટના. રાજીવ પ્લાસ્ટિક કંપનીનો માલ સામાન ભરીને કન્ટેનર મહારાષ્ટ્ર તલોજા તરફ જઈ રહ્યું હતું. કન્ટેનર ચાલકને ફોર વ્હીલરમાં આવેલા ઈસમોએ ઢીક અને મુક્કાનો માર માર્યો હતો તેવું કન્ટેનર ચાલકે જણાવ્યું હતું. સમયસર પેટ્રોલિંગ કરતી ઉમરગામ પોલીસ ઘટના સ્થળે પહોંચી આવતા ટ્રક ચાલકનો બચાવ થયો હતો. ટ્રક ચાલકે ઉમરગામ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. હાલમાં રાત્રિના અગિયાર વાગ્યાથી બીજા દિવસે સવારના બાર વાગ્યા સુધીનો સમય થઈ ગયો છે, પણ કોઈ કંપની સંચાલક કે પછી કોઈ પણ ટ્રાન્સપોર્ટના વ્યક્તિ આવ્યા બી નથી અને ટ્રકને સાઈડમાં લેવાની કોઈ પણ જાતની કામગીરી હાથ ધરવામાં નથી આવી. રાત્રિનો લાભ લઈને કન્ટેનર ચાલકને માર મારનારા આ ઈસમો કોણ હતા તે હજુ અકબંધ છે.
નામ છે તમારું? ટ્રક લઈને ક્યાં જતા હતા, આઈસર લઈને કન્ટેનર?
હું રાજીવ પ્લાસ્ટિકમાંથી ગાડી ભરી અને ક્રસ્ટ કંપની તલોજા એમઆઈડીસી મુંબઈ જતો હતો. મારી ગાડીનું આગળનું ટાયર ફાટ્યું. હું ડિવાઈડરમાં મારી ગાડી ભરાઈ. રાત્રે દસ લોકો ખોટા આવ્યા અને મને બહુ માર્યું. પોલીસવાળા આવીને મને બચાવ્યા, એમનું ધન્યવાદ.
કેટલા વાગ્યાનો એક્સિડન્ટ થયેલો છે આ?
અગિયાર વાગીને નવ મિનિટે.
હજુ સુધી ગાડી કંપનીવાળા આવ્યા નથી ગાડી હટાવવા માટે?
કંપનીવાળા નહીં આવ્યા. કંપનીવાળાનો કોઈ લેવા દેવા નહીં. બાકી શેઠ લોકોને કીધું તો મેનેજર કહે કે મેં ઉમરગાંવમાં છું, અને ઉમરગાંવમાં ન છતાં એ મુંબઈથી હમણાં નીકળ્યો છે.
તમે રાતના અગિયાર વાગ્યાથી અહીંયા જ છો?
અગિયાર વાગ્યાને નવ મિનિટની અંદરથી તો હજુ સુધી હું અહીંયા જ છું.
ગાડીમાં શું ભરેલું છે?
પ્લાસ્ટિકના ડબ્બા છે આયલના.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.